તો સુરત જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ, ચોવીસ કલાકમાં પલસાણામાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. પલસાણાનું બલેશ્વર ગામમાં પાણી ભરાઈ ગયા છે. બલેશ્વર ગામ બે દિવસથી બેટમાં ફેરવાયેલું છે. બલેશ્વર ગામની બત્રીસ ગંગા ખાડી ગાંડીતૂર બની છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો. જિલ્લાના તમામ તાલુકામાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પલસાણામાં દસ ઇંચ તો બારડોલીમાં આઠ અને મહુવામાં છ ઇંચ વરસાદ ખાબક્યો. પલસાણાનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. છેલ્લા ત્રણ દિવસથી પલસાણાના બલેશ્વર ગામની બત્રીસ ગંગા ખાડી ગાંડીતુર બની છે. પલસાણાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પણ હાલમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાણીના સ્તર ઊંડા ગયા છે અને ક્યાંક લોકોને આ જ વિસ્તારમાં આ જ પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે.